માણાથી માંડી એંજાર સુધી, ચિત્રોથી માંડી ધૂળકોટ સુધી, દેવળિયાથી માંડી કવાડિયા સુધી ગામે ગામનો પ્રવાસ મેં કરેલો અને દરેક વ્યક્તિના દિલમાં મારું સ્થાન હોય એવો મને આજે પણ અહેસાસ થાય છે. મિત્રો, મને ખૂબ જ દુઃખ સાથે કહેવું પડે છે કે બે ઓગણીસો બાણુંથી બે હજાર દસ એ કોંગ્રેસના અદના કાર્યકર તરીકે મેં કામ કર્યું. બે સૂચિ હોય કે રાજકીય પોતાની કોઈ મહત્વાકાંક્ષા હોય, નિજી સ્વાર્થ માટે અમારું કોંગ્રેસ પરિવારનું જે સુખી ઘર હતું એના દરવાજા તોડી માલ સામાન રાજ રચી લઈ એ ભાજપમાં ભરી ગયા. ખંડેર દિવાલો થકી એ કોંગ્રેસની કમાનની જવાબદારી પાર્ટીએ મને સોંપી. તમારા બધાના સાથ સહકારથી, મતદારોના પ્રેમથી મેં આજ સુધી બે હજાર અગિયારથી બે હજાર પચીસ સુધી કોંગ્રેસને ટકાવી રાખી છે. લોહી લુહાણ એક કરી, ઘરના પૈસા બગાડી, પણ મેં પાર્ટીને ક્યાંક કલંક લાગે એવું કામ પણ નથી કર્યું. ચાહે જિલ્લા પંચાયત હોય, તાલુકા પંચાયત હોય કે નગરપાલિકા હોય, મેં એક પણ સીટ કદી બિનહરીફ નથી આપી. મેં ઘણા બધા પ્રતિકૂળ સંજોગોમાં વાવાઝોડાની સામે કામ કર્યું છે, છતાં તમારા બધાનો પ્રેમ અને હૂંફે મારો હોંસલો સતત બઢાવી રાખ્યો છે. હું કદી હિંમત પણ હાર્યો નતો. મિત્રો, બે હજાર પચીસની નગરપાલિકાની ચૂંટણી આવી એ પહેલા એક વાત હું કહું આપને કે આ બે હજાર અગિયારથી બે હજાર પચીસના ગાળા દરમિયાન હું જ્યારે મેં કોંગ્રેસની કમાન મારી સાથે હતી, હું ગામડામાં પ્રવાસમાં જાઉં, દરેક ગામમાં જેવું ગામ એવા માણસો ભેગા થાય. મોટું ગામ હોય મયુરનગર જેવું તો ચોરો ભરે બસો અઢીસો માણસો ભેગા થઈ જાય. ઘનશ્યામગઢમાં પણ બસો અઢીસો માણસ ભેગા થઈ જાય. નાના ગામમાં જાઉં તો પચાસ સોની સંખ્યામાં માણસો ભેગા થઈ જાય અને મને ઉત્સાહથી કે મારું સ્વાગત કરે, સન્માન કરે. પછી એમ કે એક વડીલ ઊભા થઈ કે રાણા સાહેબ, હવે તમે એકલા વધ્યા છો. હું કહું ના ના, તમે બધા છો ને. રાણા સાહેબ તમારા હિસાબે ભેગા થયા છે. હું સમજી જાઉં કે અમારું માન સન્માન અને ગરિમા સાચવા લોકો આવ્યા છે. ઉપર આપણું બહુ ખરાબ છે, આપણે જેને જીતાવો એ સામે જતા રહે. ખરેખર બે હજાર સાતમાં આપણે ફતેપરાને જીતાયો, એ ભાજપમાં જતા રહ્યા. બે હજાર તેરમાં તેરમાં સાબરિયાભાઈને જીતાવ્યા, એ પણ સામે જતા રહ્યા. ધીરુભાઈ હોય, ચંદુભાઈ હોય કે રવજીભાઈ હોય કે પપ્પુભાઈ હોય, જેને જેને આપણે એને મદદ કરી, કાંધ દીધી, આ બધા પાછા ભાજપમાં જતા. એટલે તમારી નિરાશાને હું સમજી શકતો હતો. મને ખબર પડે કે આ લોકો મારું પીઠ બળ બની મને એક બળ આપી રહ્યા છે કોંગ્રેસ ટકાવી રાખવા માટે.
બે હજાર પચીસની નગરપાલિકાની ચૂંટણીમાં એક હવા ફેલાણી હતી કે કોંગ્રેસને ઉમેદવાર મળવાનો નથી. આવા કપરા સંજોગોમાં ભાજપની આંખમાં ધૂળ નાખી અઠ્યાવીસે અઠ્યાવીસ ઉમેદવાર દરખાસ્ત સાથે મેં ફોર્મ ભરાવી એક માહોલ બનાવ્યો. એક પણ સીટ ભાજપને બિનહરીફ ના આપી. ભાજપના દિગ્વંત નેતાઓને મેં જમીન ઉપર ઉતારી દીધા. ચંદુભાઈ હોય તો ભલે, કવાડિયા સાહેબ હોય તો ભલે, કે પ્રકાશભાઈ હોય તો, ઘરે ઘરે ફરવા મળ્યા. મને આમ આમ દિલથી આનંદ થતો હતો કે મેં તમને જમીન ઉપર ઉતારી દીધા છે. પરિણામ શું આવવાનું છે મને ખબર હતી કે કે તાયણા વેલા કદી વાડ ઉપર ચડે નહીં. મિત્રો, પરિણામ ખૂબ જ નિરાશાજનક આવ્યું. મને ખૂબ જ આઘાત લાગ્યો કે આટલા બધા ઘરના પૈસા વાપરવાના, આટલી બધી મહેનત કરવાની, કંઈક મારી ત્રુટીઓ છે. લોકો આટલો બધો અમને બજારમાં ધીકો લેવરાઈ મત ના દીધા, ક્યાંક કોંગ્રેસની ખામી છે, અમારી કોઈ ખામી નથી. મિત્રો, મેં મારી નૈતિક જવાબદારી સમજી પ્રમુખમાંથી રાજીનામું આપી દીધું. મને હાઈકમાન્ડે એવી સૂચના આપી રાતે કે રાણા સાહેબ, તમારું રાજીનામું સ્વીકારવાનું નથી. મેં સહજ મને કહી દીધું, મેં સ્વેચ્છાએ રાજીનામું આપ્યું છે, મારે હવે ફરી પ્રમુખ બનવાનું નથી. તમારો તમે વિકલ્પ શોધી લ્યો, જ્યાં સુધી બીજો વિકલ્પ તમે નહીં શોધો ત્યાં સુધી પાર્ટીને હું વાંજણી નહીં રહેવા દઉં, તમારું કામ હું કરી દઈશ. મિત્રો, પછી એ દરમિયાન રાહુલ ગાંધી ગુજરાતના પ્રવાસે આવ્યા, ખૂબ જ મોટી મોટી વાતો કરી. મને આશા બંધાણી કે કાલ સારા દિવસો આવે, કાલ સારા દિવસો આવે. આ રાહુલ ગાંધી બોલે છે રેસના ઘોડા, લગનના ઘોડા, લંગડા ઘોડા જુદા કરવા છે. જે બેધારી નીતિ ધરાવે છે એને એમ કે હોદ્દા, સંગઠનના હોદ્દામાંથી દૂર કરવા છે. મને કંઈક આશા બંધાણી, કંઈક પાર્ટીનું સારું થશે. મિત્રો, પાછું જે જે સંગઠનના હોદ્દેદારોનું લિસ્ટ ડિક્લેર થયું, ગુજરાતની અંદર બત્રીસ માંથી અઠ્યાવીસ જિલ્લા પ્રમુખો જેમની અમે સક્ષમ કક્ષાએ રજૂઆત કરી. દાખલા તરીકે અમારો જિલ્લા કોંગ્રેસનો પ્રમુખ હતો કિશોરભાઈ ચીખલિયા, એને પાંચ વર્ષમાં પાંચ બળવા કર્યા. પહેલી વાર જિલ્લા પંચાયત બની, એને કારોબારીમાં બળવો કર્યો, પાર્ટી એક્શન ન લીધી. બીજી વાર જિલ્લા પંચાયતના પ્રમુખમાં બળવો કરીને બેઠો, પાર્ટી એક્શન ન લીધી. જયંતિભાઈ જયરાજ જેવા પવિત્ર માણસને પેટા ઇલેક્શનમાં લડાવવા માટે માણસ માતબાર રકમ લઈ ભાજપમાં જે જયંતિ જયરાજને હરાવ્યા, આજે એના મિસિસ ભાજપના સદસ્ય છે ગોપાલભાઈ, અને ઈ માણસ એ કોંગ્રેસનો પ્રમુખ છે. અરે અમારે કઈ રીતે કોંગ્રેસ ટકાવી રાખવી? એના મિસિસ આજે ભાજપમાં સદસ્ય છે, બે કમિટીના ચેરમેન છે. મિત્રો, આપને તો ખબર છે કે વિસાવદરની ચૂંટણીમાં અમારા કોંગ્રેસના નેતાઓ ભાજપના દલાલો થઈ ગયા હતા, જાહેરમાં ભાષણો કરતા હતા.
કે તમારે કોંગ્રેસને મત ન દેવો હોય તો ભાજપને મત દેજો, આમ આદમી પાર્ટીને મત ન દેતા. કારણ કે રાત્રે જયેશભાઈના ઘરેથી એ પડીકા લઈ આવતા અને પાર્ટી વિરુદ્ધની કામ કરતા, છતાં પાર્ટીની આંખ ન ઉઘડી. આવા ફૂટેલી કારતૂસ જેવા નેતાઓ જ્યારે પ્રદેશના હોદ્દેદારો હોય ત્યારે આવી પાર્ટીમાં રહેવાનો મને નૈતિક અધિકાર નથી. મિત્રો, મારો આત્મા ખૂબ જ દુખ્યો. મને એમ થયું કે હવે મારે કાયદેસર રાજકારણમાંથી નિવૃત્તિ લેવી જોઈએ. મનોમન મારું મન મેં મનાવી લીધું. મિત્રો, મને મેં જાહેરાત કરી કે હવે મારે કોંગ્રેસમાંથી રાજીનામું દેવું છે, હોસ્પિટલના માધ્યમથી જેટલી થાય એટલી સેવાઓ કરવી છે. એ દરમિયાન પચીસ પચાસ મિત્રોના મને ફોન આવ્યા કે રાણા સાહેબ, તમે ચૌદ વર્ષથી પ્રમુખ છો, અમે તમારી પાછળ ટીંગાણા છીએ, અમે નથી ભાજપમાં ગયા, અમને ઘણી બધી લાલચો આપતી હતી, તમારા હિસાબે અમે કોંગ્રેસમાં હતા, તમે અમને રઝળતા મૂકીને જાઓ, અમારે કોના ભાજપના પગલું છે એ પાસે અમારે બેસવાનું. મેં કીધું મને વિચારવાનો ટાઈમ આપો. મિત્રો, તમારી લાગણીને હું માથે સ્વીકારું છું. એ દરમિયાન મેં ખૂબ જ સર્વે કર્યું, ખૂબ જ મંથન કર્યું. એક વાવાઝોડું ગુજરાતમાં ચાલી રહ્યું હતું, વિસાવદરવારી કરવી છે, વિસાવદરવારી કરી છે, વિસાવદરવારી કરી છે. આ મારા મનમાં મને પિયર્સ કરી ગયું. મેં વિચાર્યું, એ દરમિયાન મને મુરબ્બી શ્રી કૈલાસદાન ગઢવી સાહેબ અને વિક્રમભાઈ દવેનો મને ફોન આવ્યો. અષાઢી બીજના દિવસે કૈલાસદાન ગઢવી સાહેબે મને નવા વર્ષના જય માતાજી કીધા, કચ્છી નવા વર્ષના મેં એમને પણ જય માતાજી કીધા. મને કે રાણા સાહેબ, આ વાત સાચી છે કે તમે કોંગ્રેસમાંથી રાજીનામું આપો છો? મેં સો ટકા સાચી વાત છે, હું કોંગ્રેસમાંથી રાજીનામું આપું છું, એકસો દસ ટકા હું ભાજપમાં જવાનો નથી, આ મારો મક્કમ નિર્ણય છે. તો મને કે આપણે સાથે બેસીએ તો? મેં કીધું હું એકલો નથી, હું સ્વતંત્ર નથી, મારી સાથે સિત્તેરે સિત્તેર ગામના કાર્યકરો, મારા નગરપાલિકા વિસ્તારના કાર્યકરો, સમાજના શ્રેષ્ઠીઓ, ભાજપ કોંગ્રેસથી પર મને જેને પ્રેમ, બળ અને હૂંફ આપ્યું છે એને મારે પૂછવું પડે. ગામે ગામ, માણેકવાડા જેવા નાના ગામમાં પણ મારા પાંચ કાર્યકરો હોય, એને પણ મારે રાય લેવી જોઈએ, મારો નિર્ણય મારે એને આપવો જોઈએ કે હું કોંગ્રેસમાંથી રાજીનામું આપું છું, પણ જો તમે વિકલ્પ સ્વીકારતો હોય, તમારે કોંગ્રેસમાં રહેવું હોય તો છૂટી, તમારે ભાજપમાં જવું હોય તો છૂટી, પણ આ વાવાઝોડાની અંદર જે પરિવર્તન લોકોએ ભાજપને જે સામે આમ આદમી પાર્ટીને જે સ્વીકારી છે, આ પરિવર્તનના માહોલમાં આપણે આમ આદમી પાર્ટીમાં જોડાવું હોય તો પણ હું તમારી નેતાગીરી અને નેતૃત્વ કરું. મિત્રો, મેં સિત્તેરે સિત્તેર ગામનો ડાયરેક્ટ ઇનડાયરેક્ટ દરેક કાર્યકરનો કોન્ટેક્ટ કર્યો, મારા વિચારો મેં એમને વ્યક્ત કર્યા. મને એંસી ટકા સમર્થન મળ્યું કે રાણા સાહેબ, અમે તો તમને કહેવાના હતા કે હવે અમે થાક્યા છીએ, તમે હવે વિચાર બદલો, આપણે આમ આદમી પાર્ટીમાં જવું છે. મને ખૂબ જ આનંદ થયો કે મારા મતદારોનો જે પાણીનો ઢાળ છે મારે એની સાથે દોડવું જોઈએ. મિત્રો, હળઈ હળવદ તાલુકાની વાત, હળવદ તાલુકામાં મેં સર્વે કરેલું છે કે દરેક ગામમાં આમ આદમી પાર્ટીને કોંગ્રેસને સમકક્ષ અથવા તો કોંગ્રેસથી વધારે મત વગર માગે મળી રહ્યા છે. એના કાર્યકરોની લિમિટેશન છે, એમના કાર્યકરો જૂથ છે, છતાં પબ્લિક આમ આદમી પાર્ટીને જાતે મત આપે છે. મેં સરવાળો કર્યો કે આમ આદમી પાર્ટી અને જો કોંગ્રેસના મતનો સરવાળો કરીએ તો સો ટકા આપણે ભાજપને હરાવી દઈએ. આ મારો દ્રઢ નિશ્ચય. એક તમને દાખલો આપું કે અમારે પેટા ઇલેક્શન રણછોડગઢનું થયું. અમે રાત દિવસ ઘરના પૈસા બગાડી અમારા એક નાના તરવરિયા યુવાન ગોપાલભાઈને અમે લડાવ્યો. અમે બધા વરસાદમાં ઘરે ઘરે ફરતા હતા, છતાં આમ આદમી પાર્ટીને ભાઈ ભાજપને અગિયારસો મત મળ્યા, આમ આદમી પાર્ટીને એક હજાર પચાસ મળ્યા, અમને અમને છસો મત મળ્યા. ખરા રોડ ઉપર રાત દિવસ પડ્યા રહ્યા. એટલે આ બધું મેં ખૂબ જ વિચાર્યું. એ દરમિયાન મને પાછું વિક્રમભાઈ મને મળવા આવ્યા. મને કે ડૉક્ટર સાહેબ, તમારો નિર્ણય શું છે, તમારી ડિમાન્ડ શું છે? મેં કીધું જો, મારી કોઈ સ્વાર્થની લડાઈ નથી, મારી સ્વાભિમાનની લડાઈ છે. મારો નિર્ણય મારા કાર્યકરો ઉપર છે. હું છાસ લેવા જઈશ ને દોણું નહીં સંતાણું. હું આવીશ તો મારા કાર્યકરોની ટીમ લઈને આવીશ. મોર છે પીછાથી રડિયામણો છે. મિત્રો, મેં કૈલાસદાનભાઈને અને વિક્રમભાઈને કીધું કે મારા કાર્યકરોનું સ્વાભિમાન અને સ્વમાન એ મારી પહેલી શરત હશે. જો એનું ક્યાંય અપમાન થશે, હા, તમારા કાર્યકરોને અન્યાય નહીં થાય એની પણ હું ખાતરી આપું છું. મને ખબર છે એ મારી સાથે વણાયેલા છે, ક્યાં કે એનું વજન છે, કઈ સીટમાં કોણ ચાલે, એનો પણ હું એને અન્યાય નહીં કરું, એનું પણ ધ્યાન રાખીશ, આની પણ ખાતરી આપું છું. મિત્રો, છાસ લેવા જવું છે અને દોણું સંતાડવું નથી. મેં એમ કીધું કે જાહેરમાં ફંક્શન કરી ભાજપની આમ ધ્રુજારી લાવી દે એમ હળવદમાં દબદબાભેર સંમેલન કરશું. મારી એક શરત છે કે આપ ત્રણેય નેતાઓ ઈસુદાનભાઈ ગઢવી, ગોપાલભાઈ ઇટાલિયા અને રાજુભાઈ કરપડા અહીંયા આવે, અમારું માન વધે, મારા કાર્યક્રમનો ઉત્સાહ વધે કે આવનારી તાલુકા પંચાયતમાં અમે બધાએ એક મેક અને નેક થઈ અને જો બધા કાર્યકરો સાથે મળી કામ કરીએ તો આવનારી તાલુકા પંચાયત આમ આદમી પાર્ટીની બને એમાં કોઈ શંકાને સ્થાન નથી. ધારાસભાની વાત તો લાંબી રહે છે, પણ મારું તાલુકામાં તો ગોપાલભાઈ હું ત્રણસો કાર્યકર અને સોળસો એના ટેકેદાર સાથે તમારી પાસે આવું. મિત્રો, આ માહોલ છે કે મારા કાર્યકરો આજે વિધિવત તમારી સાથે જ્યારે આમ આદમી પાર્ટીમાં ભરે છે ત્યારે પ્રદેશ કક્ષાએ તમારી, રાજુભાઈની, ઈસુદાનભાઈની, કૈલાસદાનભાઈની, મારા કાર્યકરોની માન સન્માન અને ગરિમા સાચવવાની તમારી જવાબદારી રહેશે.